સરદાર પટેલે 540 પરગણા ભેગા કર્યા ને તો એક એક નિઝામ પાસેથી કરોડો રૂપિયા લઈ શક્યા હોત આ ચોર કંપનીઓની જેમ. એક રૂપિયો નહીં. દિવસમાં 10 પેકેટ ચીરૂટ પીવાવાળો સરદાર પટેલ સ્ટેડિયમમાં અમદાવાદની સીસીઆઈ ક્લબમાં ગાંધીજીના કહેવા પર એક મિનિટમાં સિગરેટ છોડી દીધી, એક મિનિટમાં વડાપ્રધાન પદ છોડી દીધું. કેમ કે વડાપ્રધાન થવા કરતાં ગૃહમંત્રીમાં વધારે કામ કરવાની મજા આવશે. બરાબર, આ ચાલુ રાખો. આ વાત સરદાર વડાપ્રધાન બન્યા એ મુદ્દો નથી. સરદાર પટેલ તો કોઈનું હોંભળે એવો નતો, ગાંધીજીને બી આમ પકડી અધ્ધર કરી દે. પણ એને ખબર હતી કે વડાપ્રધાન તરીકે જે કામ કરીશ એના કરતાં ગૃહમંત્રી તરીકે વધારે સારું કામ થશે. શું આ ગાંધીજી સાઉથ આફ્રિકા કેમ ગયા હતા? વકીલાત કરવા. હે, ટ્રેનમાં રોજ બેસતા હતા, એકદાર બેઠા ને પેલા અંગ્રેજે લાત મારી ડીમ, "Indians and dogs are not allowed." બોલો, એ લાત ના મારી તો ડોહો અહીંયા આવત? જે થયું સારું થયું કે નહીં? જે થાય તે સારા માટે. આ પાવર અને મા ઉમિયા, માં ખોડિયાર, તમે જેમાં માનો એના પરની શ્રદ્ધા.